જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં ગણેશ ચોથના વ્રતની વિધિ અને મહાત્મા સાંભળશું સાથે ભગવાન શ્રી ગણેશની સુંદર સ્તુતિ સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર હોય ગણેશ પુરાણમાં ભાદરવા સુદ્ધ ચોથે મધ્યાહન કાળમાં આદિદેવ ભગવાન ગણેશના પૂજનનું મહાત્મ્ય વર્ણવ્યું છે

પાંચ શુભ ગ્રહ એકત્ર હતા જગત પાર્વતીએ ગણેશજીની સોળ પૂજા કરી અને તે સમયે તેમની સન્મુખ ષડભુજ ત્રિનયન ભગવાન ગણેશને પુત્રના રૂપમાં પ્રગટ થયા ગણેશની પ્રાગટ્ય તિથિ હોવાથી ભાદરવા તરીકે ઓળખાય છે આ દિવસે પ્રભુનું સ્મરણ ચિંતન અને નામ જપનું અમાપ મહાત્મ્ય છે તે પુણ્યમય તિથિ અત્યંત ફળદાયીની કહેવાય છે મુગદલ પુરાણની કથા અનુસાર લોમાસુરથી ત્રાસેલા દેવતાઓએ તેના વિનાશ માટે પરમ પ્રભુ ગજાનનની પ્રાર્થના કરી દયામય ગજમુખ આ અસુરના વિનાશ માટે ચોથની તિથિએ મધ્યાહન સમયે અવતરિત થયા જેથી તે તિથિ એની પ્રિય તિથિ થઈ શ્રી ગણેશજીએ ચતુર્થી દેવીને વરદાન આપ્યું હતું કે ચતુર્વિધ હે દેવી તું મને સદા પ્રિય રહેશે તું સમસ્ત તિથિઓની માતા થશે અને તારું નામ ચતુર્થી હશે તારો વામ ભાગ કાળો અને દક્ષિણ ભાગ શ્વેત હશે નિ તું મારી જન્મતિથિ થશે તારું ચોથનું વ્રત કરનારનું હું પાલન કરીશ અને આ વ્રત સમાન અન્ય કોઈ વ્રત હશે નહીં તિથિઓની માતા ચતુર્થીએ શ્રી ગણેશજીના આદેશ મુજબ સૃષ્ટિ રચના કરવા માંડી સસ્તા તેનો ડાબો ભાગ કૃષ્ણ અને જમણો ભાગ શ્વેત થઈ ગયો મહાભાગ્યવતી શુકલ અત્યંત વિસ્મિત થઈ તેમણે ફરીથી ગણાધ્યક્ષનું ધ્યાન કરતા રહી સૃષ્ટિ રચનાનો ઉપક્રમ કર્યો કે જેથી તેના મુખાર પ્રતિપદા નાસિકામાંથી દ્વિતીયા વૃક્ષસ્થળમાંથી તૃતીયા અને આંગળીઓમાંથી પંચમી હૃદયથી ષષ્ઠી નેત્રોથી સપ્તમી બાહુથી અષ્ટમી ઉદરથી નવમી કાનથી દસમી કંઠથી એકાદશી પગથી દ્વાદશી સ્તનથી ત્રયોદશી અહંકારથી ચતુર્દશી અને મનથી પૂર્ણિમા તથા જીભથી અમાવસ્યા તિથિ પ્રગટ થઈ વન ચોથના દિવસે વ્રત ઉપવાસ કરનારને તું ધર્મ અર્થ કામ મોક્ષ સર્વ કંઈ પ્રદાન કરશે તેમની સમસ્ત કર્મ રાશિ નાશ પામશે અને તેઓ નક્કી આ લોકના સમસ્ત સુખ ભોગવી અંતમાં જન્મ મૃત્યુના પાશમાંથી મુક્ત થઈ મારા દુર્લભ ધામમાં જશે સંકટ હારિણી દેવી નિઃસંદેહ મારી કૃપાથી તું સર્વદા સર્વ લોકોને આનંદ આપનારી થશે એવું વરદાન ગણેશજીએ વધ ચતુર્થીને આપ્યું હતું તે દિવસે જે વ્યક્તિ મારું વ્રત નિરાહાર રહીને કરવું બીજા લોકો રાત્રિમાં ચંદ્રોદય થયા પછી મારું પૂજન કરી બ્રાહ્મણની સાક્ષીએ પોતે ભોજન કરવું પૂજન બાદ તે દિવસે શ્રાવણમાં લાડુ અને ભાદરવામાં દહીંનું ભોજન કરવું જોઈએ રહેવું કાર્તકમાં દૂધ પીવું મારમાં જલાહાર અને પોષમાં ગૌમૂત્ર લેવું મહા મહિનામાં સફેદ તલ ફાગણમાં સાકર ચૈત્ર માં પંચગવ્ય વૈશાખમાં કમળ કાકડી જેઠમાં ગાયનું ઘી અને અષાઢમાં મધનું ભોજન કરવું જોઈએ આ પ્રમાણે ગણેશજીએ માર્ગદર્શન આપ્યું છે મહિમા મહી ચતુર્થી વ્રત કરનારની સમસ્ત કામનાઓ પૂર્ણ કરનારી છે આ વ્રતના પ્રભાવથી ધન ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે સમસ્ત આપત્તિ નષ્ટ થાય છે એટલા માટે જો શક્ય હોય તો ભાદરવા સુદ ચોથ બહુલા વદ ચોથ કરકા અને મહાવધ ચોથ તિલકાનું વ્રત પણ જરૂર કરવું રવિવાર અથવા મંગળવારથી યુક્ત ચોથનું અમિત મહાત્મ્ય છે આ પ્રકારે એક ચોથનું વ્રત વિધિ પૂર્વક કરવાથી વર્ષભરની ચોથના વ્રતનું ફળ પ્રાપ્ત થઈ જાય છે તો મિત્રો આ હતી ચોથના વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું ભગવાન શ્રી ગણેશની સ્તુતિ બોલો સંકટ હર ભગવાન શ્રી ગણેશની ની છે પ્રથમ નમીએ દેવ ગણપતિ સંકટ સઘળા નિવારો રે रिति स्वामी देवता तारो अमनि सहारो रे बीजे नमिये मात सरस्वती सदवि ध्यानवधारो रे वाहिनी वेग पतारो तारो अमनि सहारो रे ત્રીજે નમીએ માત પિતા ની જન્મ દીધો જગ માહે રે અપાર સંકટ તમે ઉઠાવ્યા તારો અમને સહારો રે ચોથે નમીએ ગુરુ દેવન લે જ્ઞાન દીપક પ્રતાવ્યો રે ભવસાગર થી ડુબતા બચાવો તારો અમને સહારો રે पाचमे परमपिता पिता परमेश्वर मुक्ति सगुने दे चोरे लक्ष चोर्य वन्दन कापी शरणे तमारे ले चोरे गौरीलानन्दन गुण्यल रे दुन्या दुख हरनारा प्रथम पूजा तारी रे का ने रीति सिद्धि करनारा प्रथमनमीये देव गणपति सङ्कट सगळ निवारो रे रीति सीति स्वामी देवता तारो अमनि सहारो रे तारो अमनि सहारो रे बोलो भगवान श्री गणेश नीचे તો મિત્રો આ વિડીયોમાં ભગવાન શ્રી ગણેશના ચોથના વ્રતની વિધિ મહાત્મા અને સાથે ગણપતિજીની સુંદર સ્તુતિ સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ